વિવાદ વિવાદ વિવાદ, કોક મોરે મોરો જવા દઈએ, કોકને પાછી સિસ્ટમ નથી. આવા વિવાદોમાં પડ્યા. અને આપણે આપણા સંયુક્ત ફેમિલીમાં હોય ત્યારે એક કોઈ વિડીયો આપણે નિહાળી શકતા નથી. તો ઘણી પ્રકારના આપણી પાસે કન્ટેન્ટ છે, વિવાદ જ છે આપણી પાસે. જ્યારે પણ યુટ્યુબ ખોલીએ અથવા ઇન્સ્ટા ખોલીએ અથવા ફેસબુક ખોલીએ તો કંઈક એવો નજારો આવે કે આપણે એમ થાય કે આ મોબાઈલ ઘા કરી દઈએ અને કાં આને ગમે એમ બંધ કરી દઈએ. હાલો સેલિબ્રિટી લઈ લઈએ, દાખલા તરીકે બચ્ચન સાહેબને હું કંઈ મળ્યો નથી, અક્ષય કુમારને નથી મળ્યો, પણ હું સોશિયલ મીડિયાના મારફત એને ગમે તે કહી શકું. તો આ કેટલી હદે મારી દ્રષ્ટિએ આપણી પાસે ઘણી પ્રકારના કન્ટેન્ટ છે. આપણી પાસે પ્રકૃતિ છે, આપણી પાસે પ્રાણીઓ છે, આપણી હેલ્થ, આપણે હેલ્થ વિશે વિડીયો બનાવો, પછી બુઝુર્ગો પાસે ઘણી ઘણી લોકવાર્તાઓ છે એના વિશે વિડીયો બનાવો, વડીલો પાસે કેટલા એક્સપિરિયન્સ છે, એમણે જીવન કેટલું, પછી જૂની એવી કેટલી વસ્તુઓ છે જે લુપ્ત થવાના કગાર ઉપર છે. ટૂંકમાં આપણે આપણા છોકરાઓને એવા ગેરમાર્ગે દોટ મુકાવી છે કે મને લાગે આવનારા સમયની અંદર છે ને એવા ટ્યુશન આવશે કે ભાઈ અમે તમને મોબાઈલના વ્યસનથી મુક્ત કરી આપશું. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope કે તમે બધા જ મજામાં જ હશો. અને આ વ્લોગ મારે કોઈ બનાવવાનો મિનિંગ નહોતો, મને એવું નહોતું લાગતું કે ભાઈ આવો વિડીયો બનાવો, પણ મને એમ થયું કે અત્યારે બનાવવો જોઈએ. અત્યારે દર્શક મિત્રો ગુજરાતની અંદર આમ જોઈએ ને તો એક વિવાદનો એક એવો છેડો નીકળી ગયો ને કે કોઈ રીતના હાથમાં નથી આવતો, જ્યાં જોઈએ ત્યાં વિવાદ વિવાદ. પણ દર્શક મિત્રો એક વસ્તુ તમે નોટિસ કરી, જ્યારે તમે તમારા ફેમિલીમાં બેઠા હોય ત્યારે તમે ઇન્સ્ટાગ્રામ આમ ચાલુ કરીને તમે કોઈ રીલ્સ જોઈ શકો ખરી? તમે જ કહેજો. એનું કારણ છે કે ક્યારે અભદ્ર ભાષા અને અભદ્ર ટિપ્પણીઓ થાય એનું કાંઈ નક્કી નથી હોતું. અને આપણે આપણા સંયુક્ત ફેમિલીમાં હોય ત્યારે એક કોઈ વિડીયો આપણે નિહાળી શકતા નથી. એનું કારણ છે કે ભાઈ આપણે જ્યારે પણ યુટ્યુબ ખોલીએ અથવા ઇન્સ્ટા ખોલીએ અથવા ફેસબુક ખોલીએ તો કંઈક એવો નજારો આવે કે આપણે એમ થાય કે આ મોબાઈલ ઘા કરી દઈએ અને કાં આને ગમે એમ બંધ કરી દઈએ. કેમ કે તમે ઓન the spot કોઈ ક્લિપ જોઈ શકો એવું શક્યતા જ નથી. તો ટૂંકમાં મારી દ્રષ્ટિએ આપણે જે આ માન મર્યાદા હતી ને એ બધું અત્યારે પૂરું થઈ ગયું છે. અને ઇન્સ્ટા ખોલતા તો એટલી બીક લાગે કે આપણે એમ થાય કે ભાઈ આ ખોલવું જ નથી. જ્યારે તમે તમારા મિત્રો સાથે, કોઈ બુઝુર્ગ સાથે, કોઈ વડીલો સાથે બેઠા હશો અથવા તમારા ફેમિલી કોઈ લેડીઝ વર્ગ હોય ત્યારે તમે ઇન્સ્ટા ખોલીને અને જો અડધી કલાક વાપરી દો ને તો તમે કયો હારી જાય આપણે, કેમ કે અત્યારે માહોલ જ એવો હાલે છે. તો મને એ થાય કે અત્યારે ગુજરાતની અંદર ભલે નો ડાઉટ વિવાદ, વાદ વિવાદ એ બધાના નોખા નોખા પ્રશ્નો હોય છે, આપણે એમાં કંઈ પડવા નથી માગતા. હવે દાખલા તરીકે એક ક્રેઝ જોઉં છું તો આ સોશિયલ મીડિયા એવું એક છે પ્લેટફોર્મ કે હું દાખલા તરીકે કોઈ એવા હાલો સેલિબ્રિટી લઈ લઈ, દાખલા તરીકે બચ્ચન સાહેબને હું કંઈ મળ્યો નથી, અક્ષય કુમારને નથી મળ્યો, પણ હું સોશિયલ મીડિયાના મારફત એને ગમે તે કહી શકું. તો આ કેટલી હદે વેલિડ ગણાય? એનું કારણ છે કે જે વ્યક્તિને મારી લાઈફમાં હું ક્યારેય મળી નથી શકવાનો એ વ્યક્તિ માટે હું ગમે તે અભદ્ર ભાષા ટિપ્પણી કરી શકું. પછી તમે હિસાબ કરો તો એક ક્રેઝ છે અત્યારે, શું છે બધાને ફેમસ થઈ જવું, કોઈ યુટ્યુબરને ફેમસ થઈ જવું છે, કોઈને કાંઈ એમની પાસે કન્ટેન્ટ નથી હોતું, કોઈ મુદ્દો જ નથી હોતો, ત્યારબાદ એ કોઈક સારા વ્યક્તિને ગોતે પછી એમની ઉપર રોસ્ટ મારે. તો મારી દ્રષ્ટિએ આ કેટલું વેલિડ છે? હવે કોઈ વ્યક્તિએ એમની સમય મર્યાદામાં કે એમના આજુબાજુના વાતાવરણમાં જીવતો. દાખલા તરીકે મેં ઘણા એવા વિડીયો જોયા છે કે જે વ્યક્તિ સાચું બતાવે છે, કોઈ સાચી ટિપ્સ બતાવે છે, તો એની અંદર નેગેટિવ કોમેન્ટ હોય છે. તો મને એમ થાય કે શું છે આ ટૂંકમાં એક વિવાદનો આ વાયરો કહેવાય ને, વાયરો આવેલો એમ કે એક આખો ક્રેઝ ઊભો થયો છે કે ભાઈ વિવાદ જ કરવાનો, સારું તો આપણે કાંઈ જોઈ નથી શકતા. પછી તમે જુઓ તો આયુર્વેદિકને અત્યારે તમે જાઓ સાહેબ, ભલે નો ડાઉટ તમે મોબાઈલમાં પડ્યા એટલે આપને એમ થાય કે બધા આનંદિત છે. મને એ થાય કે અત્યારે આ પેસ્ટિસાઇડ એટલી બધી દવાઓ આવી ગઈ છે, ત્યારબાદ આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન નથી રાખતા. તો ભાઈ આયુર્વેદિકની ચેનલ છે, કાંઈ નવું છે એ કાંઈ જાણવું જ નથી, આપણે વિવાદ જોઈએ છે. અત્યારે કેશોદથી જુનાગઢ જાઓ ને તો એની અંદર તમને અઢાર બોર્ડ તો રસ્તામાં એવા જોવા મળશે કે શું કેન્સર મટી શકે. મને અચરજ પામી ગયો કે ભાઈ આપણે જોઈને તો મારી દૃષ્ટિએ પંજાબ આખા ઓલ ઓવર ઇન્ડિયાની અંદર પંજાબ એક એવું રાજ્ય હતું જે કેન્સરની દૃષ્ટિએ પ્રથમ ક્રમે હતું પંજાબ. તો ત્યારબાદ પંજાબને આપણે કોમ્પિટિશનમાં પાછળ રાખીને અત્યારે તમે જુઓ તો કેન્સરના મેજોરિટી તમને મરીઝ એમના પેશન્ટ જોવા મળશે ગુજરાતને. આપણે પંજાબને પાછળ મૂકી દીધું અને ગુજરાત પહેલા નંબર આવી ગયું. દાખલા તરીકે તમને કહું કે હું અત્યારે ટીબી હોસ્પિટલ છું કેશોદના, ટીબી હોસ્પિટલ રતુભાઈ અદાણીએ જે, તો જુનાગઢ જિલ્લાની અંદર કે કોઈ બીજી ડિસ્ટ્રિક્ટ હોય તો એની અંદર ટીબીનો રોગ થતો ને તો એ લોકો ઉઠતા ઉઠતા કેશોદનો સંપર્ક કરતા, કેમ કે એવડી હોસ્પિટલ હતી, ખૂબ જ નામચીન હોસ્પિટલ. અત્યારે પૂરું થઈ ગયું, કાંઈ ટીબીના કોઈ પેશન્ટય નથી અને ખાલી છે ટીબી હોસ્પિટલ છે, પણ એમાં એટલું કાંઈ છે નહીં. પણ દાખલા તરીકે તમે જુઓ ને સાહેબ, જુનાગઢ જિલ્લાની અંદર મેં જોયું હતું તો સારામાં સારી હોસ્પિટલ ટીબી હોસ્પિટલ અમારી કેશોદની હતી. તો સ્વાસ્થ્યને લગતા વિડીયો કે એવું કાંઈ તમને ટૂંકમાં કોઈ જોવા નથી મળતું. પછી ઘણાય છે એવા ડૉક્ટરોને એવા છે બિચારા સારા વિડીયો બનાવતા હોય તો આપણે જોયું કે એની અંદર પાછી ખરાબ ખરાબ કોમેન્ટ હોય તો આપણે એમ થાય કે ડૉક્ટર હોય ને એ પાછા ડિમોટિવેટ થઈ જાય કે ભાઈ આપણે સારું પીરસીએ છીએ તો આ માણસો ખરાબ કોમેન્ટ કરે છે. પણ ક્યારે એવો તમને વિચાર આવ્યો કે ભાઈ આખા ભારતની અંદર કોઈ જંગલની દ્રષ્ટિએ મહાન ક્ષેત્રફળવાળો કોઈ એરિયો હોય તો આપણું ગુજરાત છે, આપણું જુનાગઢ છે. જુનાગઢનો જે હું તમને કહું જુનાગઢ ગીર વિસ્તાર માંડો તો સેટ આમ અમરેલી લગન પહોંચી જાય છે, કેવડો ગીર વિસ્તાર છે. તો હું આમનો વિડીયો બનાવું, એક વાદ વિવાદમાં જ પડ્યા હોય છે, આપને કાંઈ નવી એક્ટિવિટી નહીં. પછી જે યુટ્યુબર ભાઈઓ છે તે એમને કાંઈ પોતાને કાંઈ નવું કન્ટેન્ટ મળતું જ નથી, એ લોકો રોસ્ટ મારવામાં પડ્યા છે, પછી ફેમસ થવામાં પડ્યા છે કે હું આનો વિવાદ કર્યો તો હું આમનો વિડીયો બનાવું. તો વિવાદ સાહેબ એવું કંઈક વિચારો કે આખું રાજ્ય કંઈક ડેવલપ થાય, પછી આપણે ન હોય એવા માર્ગ ઉપર છીએ. મારી દ્રષ્ટિએ આ વિવાદ આ આવ્યો ક્યાંથી? અને ભાઈ હું તો કહું મારી દ્રષ્ટિએ જે વ્યક્તિ જે એમના કાર્યમાં પડ્યું એને પડ્યું રહેવા દેવાય. પણ હવે એ વ્યક્તિને હું સપને મળ્યો નથી, એ વ્યક્તિ મને સપને મળ્યો નથી, ને એમનો વિવાદ કરીને મને શું બેનિફિટ? ઓનલી ફોર પચાસ સબસ્ક્રાઈબર માટે. સાહેબ તો ક્યાં જઈને અટકશું આપણે? એજ્યુકેશનની કોઈ બાબતો નથી. અત્યારે તમે જો, હમણાં સુરતનો એક કિસ્સો મેં સાંભળ્યો હતો કે એક દીકરીએ કંઈક ફી નહોતી ભરી અને એમને પરીક્ષામાં બેસવા નહોતી દીધી, તો બિચારી એ આત્મહત્યા કરી ગઈ. તો એજ્યુકેશન આ તમે જુઓ છો પ્રાઇવેટ સ્કૂલો, સાહેબ એમને ચાર્જેબલ સાંભળો, સામાન્ય વ્યક્તિ છે ને એ છોકરાઓને ભણાવી નથી શકતા. અવળું ગુજરાત છે, ભલે આપણે બિઝનેસના ઓલામાં ગુજરાત આગળ હોય છે, પરંતુ અત્યારે તમે જુઓ આપણે ક્યાં છીએ, આપણે વિવાદમાં પડ્યા છીએ, ડેવલપમેન્ટ બધું ભૂલી ગયા. હિસાબ કરીએ તો ગુજરાતને મારી દ્રષ્ટિએ સત્તરસો કિલોમીટર, ભલે નો ડાઉટ મારું કદાચ કંઈક ભૂલભાલ હોય, પણ એવડો દરિયાનો કાંઠો આપને મળેલો છે, તો ઘણી બીચું બને એવું છે. હું એવા ઘણા અપડેટ જોતો હોય, પરંતુ આપણે કોઈ દી જે આપણી પાસે છે એ કંઈ વિચાર્યું જ નથી. ઓનલી ફોર વિવાદ વિવાદ વિવાદ. કોક મોરે મોરો જ આવવા દઈએ, કોકને પાછી સિસ્ટમ નથી. આ આવા વિવાદોમાં પડ્યા આપણે, જે કાંઈ છે જ નહીં, ઓનલી ફોર મગજ ઉપર એક પ્રકારનો ભાર. તો આ મૂકીને સાહેબ કાંઈક ડેવલપમેન્ટ કરી, કાંઈક નવું જાણવા મળે. કોઈ સારા વ્યક્તિ એવા હોય કે એમના કોઈ આયુર્વેદિકના એવા ડૉક્ટર હોય કે એમના કારણે ઘણાનું સારું ભલું થતું હોય તો એમનો વિડીયો બનાવી. કોઈ ખેતીમાં નિપુણ હોય તો એમના માટે વિડીયો બનાવી. જે કોઈ સારી ખેતી કરે છે, એ ટૂંકી ખેતી, ટૂંકમાં હાવ નાની ખેતી હોય અને વધારે ઉપજ લેતા હોય તો એમનો વિડીયો બનાવી. ઘણી પ્રકારના આપણી પાસે કન્ટેન્ટ છે, વિવાદ જ છે આપણી પાસે, બીજું કંઈ છે. ભલે દર્શક મિત્રો તમને દુઃખ લાગે તો એક વાત જુદી છે, પરંતુ આમાંથી આપણે ઉભરવું જોશે, બહાર આવવું જોશે. વિવાદ કેટલો સમય કરશું આપણે? કોઈ જેમને જે કરવું હોય તે કરે, પણ આપણે કંઈક નવું બતાવો. યુટ્યુબર ભાઈઓને મારી એક ટકો છે કે ભાઈ શું હાલે ગુજરાતની અંદર, કાંઈ નહીં બસ. એટલે મારી દ્રષ્ટિએ આપણી પાસે ઘણી પ્રકારના કન્ટેન્ટ છે, આપણી પાસે પ્રકૃતિ છે, આપણી પાસે પ્રાણીઓ છે, આપણી હેલ્થ, આપણે હેલ્થ વિશે વિડીયો બનાવો. પછી બુઝુર્ગો પાસે ઘણી ઘણી લોકવાર્તાઓ છે, એના વિશે વિડીયો બનાવો. વડીલો પાસે કેટલા એક્સપિરિયન્સ છે, એમણે જીવન કેટલું પસાર કર્યું, પછી આ મોબાઈલને હમણાં આવ્યું બધું, તો એ લોકો એમનું જીવન કેમ પસાર કર્યું, એ બાબતના કોઈ વિડીયો જ નહીં. આપણી જૂની વાર્તાઓ છે, પછી જૂની એવી કેટલી વસ્તુઓ છે જે લુપ્ત થવાના કગાર ઉપર છે. ટૂંકમાં આપણે આપણા છોકરાઓને એવા ગેરમાર્ગે દોટ મુકાવી છે કે મને લાગે આવનારા સમયની અંદર છે ને એવા ટ્યુશન આવશે કે ભાઈ અમે તમને મોબાઈલના વ્યસનથી મુક્ત કરી આપશું. સોરી, તમને કોઈને દુઃખ લાગ્યું તો એક વાત જુદી છે, પણ મારી દ્રષ્ટિએ આપણે કાંઈક ભૂલીએ છીએ. તો દર્શક મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.